અંકલેશ્વર જીઆઈડીસી બસ ડેપો ખાતે નિઃશુલ્ક છાસ વિતરણ, પત્રકાર મિત્રોની સેવાભાવપૂર્વક ભાગીદારી. અંકલેશ્વર જીઆઈડીસી બસ ડેપો ખાતે કડાકાની ગરમીમાં મુસાફરો માટે ઠંડકરૂપ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે નિઃશુલ્ક છાસ વિતરણનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુસાફરો ઉપરાંત બસના ડ્રાઈવરો અને કંડક્ટરો માટે પણ થાક ઉતારતો એક ઘૂંટ સેવાભાવથી પીરસાવવામાં આવ્યો. આ કાર્યક્રમ ગુજરાતનું ભાવિ પાક્ષિક ન્યૂઝ પેપર અને હમ ટીવી ભરૂચ ન્યૂઝના સહયોગથી આયોજિત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ગુજરાતનું ભાવિના તંત્રી અતુલભાઈ મુલાણી, હમ ટીવી ભરૂચ ન્યૂઝના ડાયરેક્ટર અસલમભાઈ ખેરાણી તેમજ પત્રકારત્વના અનેક સાથી મિત્રો જોડાયા અને પોતાના હાથે છાસ વિતરણ કર્યું. પત્રકાર મિત્રોએ ન માત્ર કવરેજ માટે હાજરી આપી, પરંતુ વ્યક્તિસ્પર્શી રીતે સેવા કામમાં ભાગ લઈ માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. તેઓએ ઉનાળાની ગરમીમાં મુસાફરોને છાસ પીવડાવીને સહાનુભૂતિ અને સંવેદનાનું જીવંત ચિત્ર રજૂ કર્યું. આ સેવા પ્રવૃત્તિએ સંદેશ પણ આપ્યો કે પત્રકાર માત્ર સમાચાર પહોંચાડતા નથી, તેઓ જરૂર પડે ત્યારે સમાજ સેવામાં પણ આગળ આવે છે. મુસાફરો અને બસ સ્ટાફે આ કાર્યક્રમની ખૂબ જ પ્રશંસા કરી અને સારા ભાવથી આ ઉપક્રમ યાદગાર બનાવી દીધો. સેવાની સાથે સંવેદના હોય ત્યારે જ તેનું સાચું મૂલ્ય હોય છે અને આ કાર્યક્રમે આ વાતને જીવંત સાબિત કર્યું.